લાકડાના પાયા બનાવ્યા છે અને ઉપર ટ્રાયપોડમાં જો આ ઉપર જે મોબાઈલ લગાવવાનું આવે એ તૂટી ગયું હતું, તો આ વાયર જોઈ શકો છો તમે. આ વાયરનું વારીને આ રીતે આપણે ગુજરાતી યુટ્યુબ ફેમિલી બધા મજામાં ને? આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે હું કયા ટ્રાયપોડથી વિડીયો શૂટ કરું છું, મારે પાછળ પાછળ બેકગ્રાઉન્ડ કયું છે, મારો સેટઅપ ટૂર કયું છે, મારો રૂમ કયો છે કે જે રૂમમાં હું વિડીયો શૂટ કરું છું, હું કયું મિક વાપરું છું, મારી ક્વોલિટી જે સારી આવે છે, તો એ બધું જ આ વિડીયોમાં ક્લિયર થઈ જવાનું છે. તમને લાઈવ બતાવીશું કે આપણે કઈ રીતે વિડીયો શૂટ કરીએ છીએ, આપણો સેટઅપ રૂમ કયો છે અને કઈ રીતે હું વિડીયો સ્ટાર્ટ કરું છું. કેમ આ વિડીયો બનાવવાની જરૂર પડી? તો મિત્રો ખાસ એ માટે બનાવવાની જરૂર પડી કે ઘણા બધા મારા મિત્રો અને યુટ્યુબર મિત્રોને પણ મારા વોટ્સઅપમાં કમેન્ટ આવી, ઇન્સ્ટાગ્રામમાં પણ આવી અમુક લોકોની, જે કહે છે વિશાલભાઈ તમે કયા મોબાઈલથી વિડીયો શૂટ કરો છો, તમે ફ્રન્ટ કેમેરાથી વિડીયો શૂટ કરો છો કે બેક કેમેરાથી વિડીયો શૂટ કરો છો, તમારું સેટઅપ ટૂર બતાવો ને, એટલે કે તમે કયા તમારા એક પ્રોફેશનલ રૂમ છે જ્યાં તમે વિડીયો શૂટિંગ કરો છો જેથી તમારા વિડીયો સારા આવે છે. તો મિત્રો એ બધું ડિટેલમાં કવર થઈ જશે કે આપણે ક્યાંથી વિડીયો શૂટ કરીએ છીએ, કઈ રીતે કરીએ છીએ અને કેટલું બજેટ છે એ તમને લાઈવમાં બધું દેખાવાનું મળવાનું જ છે. તો આપણે વિડીયોમાં બતાવી દેવાના છે આજ બધું કે આપણે કઈ રીતે વિડીયો શૂટ કરીએ છીએ, આપણું માઇક કયું છે અને આપણે ફ્રન્ટ કેમેરાથી વિડીયો ઉતારીએ કે બેક કેમેરાથી ઉતારીએ છીએ અને આપણા પાસે મોબાઈલ કયો છે એ પણ તમને બતાવી દેવાના છે. એટલે કે બધું જ રાજ ખોલી દેવાના છે. તો વિડીયોમાં એમ સુધી જોઈ લેજો. આનાથી તમને એક વાતની ક્લિયર થઈ જશે કે યુટ્યુબર બનવા માટે ના પૈસા જોઈએ, ના સારો મોબાઈલ હોવો જરૂરી છે, ના સારું મિક હોવું જરૂરી છે કે ના સારો સેટઅપ ટૂર એટલે કે સારો રૂમ હોવો, બેકગ્રાઉન્ડ હોવું જરૂરી નથી. ફક્ત એક વસ્તુ હોવી જોઈએ કે તમારે એ કરવાની તમારામાં તાકાત હોવી જોઈએ. જો મિત્રો તમારે એ કરવું છે તો તમને કોઈ તાકાત, કોઈ વસ્તુ તમને રોકી નહીં શકે. તમે જુગાડ કરીને પણ સ્ટાર્ટ કરી શકો છો, જેમ હું પણ ઘણું જુગાડ કરીને સ્ટાર્ટ કરું છું. તો ચલો આપણે આપણો પહેલાં સેટઅપ ટૂર બતાવી દઈએ અને પછી પાછા આવીને તમને સમજાવીએ. ખાલી બધા કહેતા હતા સેટઅપ ટૂરને કઈ રીતે વિડીયો શૂટ કરો છો, તો એ બધું જાણવા માટે સૌથી પહેલાં આપણે ફ્રન્ટ કેમેરો કરી દીધું છે. આ ઘર છે, ઘરનું કામ ચાલુ છે, તો ત્યાં આપણે અંદર જઈને વિડીયો શૂટ કરીએ છીએ. તો કઈ રીતે કરીએ છીએ તમને જઈને બતાવી દઈએ. ચલો લાઈવમાં. તો જો આ આપણે બહારનું હજુ ઘરનું કામ ચાલુ છે, પૂરું નથી થયું ચાજુ, એટલે જોઈ લો આપણે ફાઇનલી અહીંથી અંદર આવી ગયા છે. અંદર આવીને તમને લાઈવ બધું દેખાતું હશે કે આપણે ઘરનું કામ બધું ચાલુ છે, જોઈ શકો છો. હાલ કંઈ એવું જાજુ કામ થયું નથી. તો હવે ફાઇનલી ચાલો તમને બેક કેમેરો કરીને બતાવું હું વિડીયો શૂટ ક્યાં કરું છું, કયું મિક વાપરું છું ને કેવી રીતે કરું છું એ બધું જ બતાવી દઈએ. આપણે બેક કેમેરો કરી દીધો. સૌથી પહેલાં આ ટ્રાયપોડ બતાવી દઉં કે હું વિડીયો શૂટ કરવા માટે કયું ટ્રાયપોડ વાપરું છું. તો આ આપણો દેશી જુગાડ છે. આ એક ટ્રાયપોડ હું લાવ્યો હતો સાડી ત્રણસો રૂપિયાનું, કે જે તૂટી ગયું છે. તો તૂટી ગયું તો શું કરીએ, હવે નવું લાવવાની તો આપણે સગવડ નથી કે આપણે લાવવા નતા માગતા, એટલા માટે આ તમે જોઈ શકો છો. જોઈ લો, ત્યાંથી જોઈ લો તમે, આ લાકડાના પાયા બનાવ્યા છે, આ તમે જોઈ શકો છો.
આ લાકડાના પાયા બનાવ્યા છે અને ઉપર ટ્રાયપોડમાં જો આ ઉપર જે મોબાઈલ લગાવવાનું આવે એ તૂટી ગયું હતું, તો આ વાયર જોઈ શકો છો તમે. આ વાયરનું વારીને આ રીતે સેટ કરી દીધું છે અને આના અંદર મોબાઈલ ફસાઈને આ રીતે મોબાઈલ ફસાઈને આપણે વિડીયો શૂટ કરતા હોય છે. તો જોઈ લો, આ ટ્રાયપોડનું બેઝિકલી સૌથી પહેલું જુગાડ છે. તો આ ટ્રાયપોડથી આપણે મોબાઈલ મેલીને અને આપણે વિડીયો ફ્રન્ટ કેમેરાથી શૂટ કરીએ છીએ, બેક કેમેરાથી નથી કરતા, જેથી મને થોડી ખબર પડે અને બોલવામાં સારું લાગે એટલા માટે તમે બેક કેમેરાથી પણ વિડીયો શૂટ કરી શકો છો, એના માટે કંઈ જાદુ એવું નથી. તો હવે વાત કરી દઈએ કે આપણે મેક કયું વાપરીશું. તો મિત્રો જોઈ લો, આ રહ્યું ફેસ મેક, તો આ રહ્યું આપણે મેક વાપરીએ છીએ કે એટ, જોઈ લો વાયરલેસ માઇક્રોફોન મિક્સ. અને આ મેક મને પડ્યું હતું સાડી ચારસો રૂપિયાનું મિત્રો પડ્યું હતું અંદાજે, તમે જોઈ શકો છો ચાઇનાનું મિક્સ આ સાડી ચારસો રૂપિયામાં પડ્યું હતું. આ એનું કવર છે, ખોખું છે, જોઈ લો આ રીતે અંદર મિક આવે છે. તો ચલો મિક તો એક તો અંદર ભરાયેલું છે અવાજ માટે, તો તમને એ કાઢીને બતાવી દઉં. તો જોઈ લો આ રહ્યું બેઝિકલી મિક છે. આનાથી આપણે વિડીયો શૂટ હાલ કરી રહ્યા છીએ, એટલે કે રેકોર્ડિંગ કરી રહ્યા છીએ આ મિકથી. તો ક્લિયરિટી કેવી આવે છે એ તમને ખબર પડી ગઈ હશે. તો તમે બેઝિકલી જો લાવવા માંગતા હોય તો આવું સારું સસ્તું વાયરલેસ મિક લાવી શકો છો, ચારસો પાંચસો રૂપિયામાં બધું પતી જશે. હવે આપણે વિડીયો કયા શૂટ કરીએ છીએ તો જોઈ લો, આ આપણું એ જ ઘર છે, આ આપણું એ જ ટ્રાયપોડ છે, આપણે આ બધી વસ્તુ એ રમણ ભમણ પડી છે, જોઈ શકો છો. આ ઘરનું કામ પણ ચાલુ છે, નીચે પણ નથી રહ્યું. આ ખુરશી છે અને બેઝિકલી આ પડદો છે. તો આપણે બેઝિકલી આ રીતે વિડીયો શૂટ કરીએ છીએ. તમે જોઈ શકતા હશો આપણું બેકગ્રાઉન્ડ આ રીતેનો કંઈક વિડીયો હોય છે, આ રીતે વિડીયો શૂટ કરતા હોય છે, તમે જોઈ શકો છો. અને ખુરશીમાં હું સામે બેઠો હોય છે અને ટ્રાયપોડમાં મોબાઈલ ભરાયો હોય છે. તો બેઝિકલી આ એક કાળો પડદો છે, જોઈ શકો છો. આ એક કાળો પડદો છે, બીજું કાંઈ જ નથી મિત્રો, તમે જોઈ શકો છો. આ કાળો પડદો દોઢસો બસો રૂપિયામાં આરામથી તમને મળી જશે. આ કાળો પડદો એક બનાવી લીધો છે જેનાથી બેકગ્રાઉન્ડ સારું લાગે. અને જો આજુબાજુ તો જોઈ લો, આ એક ટ્યુબ લાકડી લગાવી છે જેનાથી થોડો પ્રકાશ આવે, બાકી આપણો ડાયરેક્ટ પ્રકાશ ને આ બારીમાંથી થાય છે, જેનાથી સીધો પ્રકાશ આપણે આના ઉપર આવી જાય એટલે આપણે લાઇટિંગની પણ જરૂર નથી પડતી. ઓર્ગેનિક લાઇટિંગ એટલે કે સૂર્યપ્રકાશથી આપણે સારું રિઝલ્ટ આવી જાય છે અને આપણો વિડીયો સારો શૂટ થઈ જાય છે. તો બેઝિકલી જોઈ લો, આ કાળો પડદો લગાવ્યો, આ ખુરશી છે, ટ્રાયપોડનો જુગાડ કર્યો છે, આ સસ્તું મેક લીધું છે અને આ આપણું જે નવું ઘર બનવાનું ચાલુ છે તો એ જગ્યાએ આપણે આપણી ટૂંકમાં સેટઅપ કરીને બનાવી દીધું છે. તમારે પણ યુટ્યુબ સ્ટાર્ટ કરવું હોય ને તો ઝાઝો ખર્ચો કરવાની જરૂર નથી. કોઈ પણ જગ્યાએ એવી લાગે કે એ શૂટ કરી શકે છે, આવો પડદો એક લાવી દો દોઢસો બસો રૂપિયાનો, આવું જુગાડ કરીને એક મેક કરે તમે ટ્રાયપોડ ઘરે બનાવી શકો છો. મેક લાવવું હોય તો, નહીં તો ઇયરફોન ઇયરબડ્સનો યુઝ કરીને પણ રેકોર્ડિંગ કરી શકો છો. તો બેઝિકલી હું આ રીતે રેકોર્ડિંગ કરું છું, તમે જોઈ શકો છો.
આપણે આપણો સેટઅપ ટૂર બતાવી દીધો, તમે જોઈ લીધો. આપણે પણ એક સામાન્ય ફેમિલીમાંથી આવીએ છીએ અને આપણે પણ આપણું એક ઘર તૈયાર થતું હતું, તેમાં મેં મારો સેટઅપ ટૂર તો ના કહી શકાય, કેમ કે એક બહાર પડદો લગાવી દીધો છે અને એક ખુરશીમાં બેસીને ટ્રાયપોડ પણ જુગાડ કરીને બનાવ્યું છે, તૂટી ગયું હતું એટલે. અને વિડીયો શૂટ કરીએ છીએ અને આપણા પાસે હાઈફાઈ મેક પણ નથી. તમે બધું જ જોઈ લીધું. તો યુટ્યુબર બનવા માટે આ બધી વસ્તુની જરૂર નથી, એક કાબિલિયતની જરૂર છે અને તમારે સતત મહેનત કરવાની જરૂર છે. જો સતત મહેનત કરતા રહેશો તો તમને રિઝલ્ટ મળી જશે. તમે સારી વસ્તુ આવે ત્યારે સ્ટાર્ટ કરો એની રાહ જોશો તો તમે ઘણા પાછળ થઈ જશો. એટલે કે સ્ટાર્ટ કરી દો, સ્ટાર્ટ કર્યા બાદ સારી વસ્તુ આવશે. તો બસ મિત્રો, શરૂઆત કરી દો. યુટ્યુબર બનવા માટે કોઈ પણ રિક્વાયરમેન્ટ નથી. રિક્વાયરમેન્ટ એક છે કે તમારે કામ કરવાની, મહેનત કરવાની લગન હોવી જોઈએ, તો જ તમે યુટ્યુબમાં સફળ થઈ શકો છો. તો બસ મિત્રો, આ વિડીયો સારો લાગ્યો તો તમારા મિત્રો પરિજનો સાથે શેર કરો. આવા મજેદાર વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી રાખજો. મળીએ એક નવા વિડીયો સાથે નવા અંદાજમાં. જય હિન્દ, જય ભારત.